મોરપીંછથી મસ્તકથી લઈ અને પગના તળિયા સુધી મોરપીંછ અડાડતા જાય અને આઠ શ્લોકોમાં પૂતના કવચ ગાયું છે, જેને પૂતનાષ્ટક કહ્યું છે. આ અવિદ્યા એટલે અવિદ્યાને મારવી હોય ને વાલા ભક્તજનો, એક જ શ્રેષ્ઠ સાધન છે સત્સંગ. સત્સંગમાં જાવ એટલે તમારી અવિદ્યા મરે. જ્યાં પરમાત્મા હોય ત્યાં કોઈ દી અવિદ્યા ન હોય ને અવિદ્યા હોય ને કોઈ દી પરમાત્મા ન હોય. પરમાત્માને જોવા હોય તો તમારે સત્સંગમાં જ જવું પડે. જ્યાં જ્યાં સત્સંગ હોય ત્યાં પરમાત્મા હોય છે, કારણ કે ભગવાન સ્વયં બોલ્યા છે, મદ ભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠામી નારદ. સાચા સત્સંગ મારે મને લાલો દેખાય છે. એક શબ્દ યાદ આવી ગયો, સાચા સત્સંગમાં પછી શું છે, મને લાલો દેખાય છે. પણ બહુ અત્યારે જ મને યાદ આવ્યો, જે શબ્દ મને આવ્યો ને મને, ત્યાં મને એમ નથી, મનમાં લાલો દેખાય, મને લાલો દેખાય છે. અને જ્યાં સુધી તમારા મનમાં લાલો નહીં વસે ત્યાં સુધી તમને કોઈ દિવસ લાલો દેખાવાનો નથી. સાચા સત્સંગ મારે મને લાલો દેખાય.